નમસ્તે દોસ્તો, Navipahel YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ફોરેસ્ટ ભરતીને લઈને સૌથી મોટી કહી શકાય એવી અપડેટ સામે આવી રહી છે. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે 15 જુલાઈના રોજ ફોરેસ્ટની રિવાઇઝ આન્સર કી જાહેર કરવામાં આવી છે. પરંતુ હવે દોસ્તો, તમામ ઉમેદવારોને માત્ર એક જ સવાલ છે કે ક્યારે આવશે ફોરેસ્ટ ભરતીનું ફાઇનલ પરિણામ, બરાબર? ત્યારબાદ ક્યારે લેવામાં આવશે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ, બરાબર? તો આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને આજે દીપક રાજાની દ્વારા એક સૌથી મોટી કહી શકાય એવી અપડેટ જાહેર કરવામાં આવી છે. તો દોસ્તો, આજના આપણે આ વિડીયોમાં એ અપડેટ વિશે ચર્ચા કરવાના છીએ. એટલે હજુ તમે લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો દોસ્તો, હવે જે દીપક રાજાની, બરાબર, ભૂતપૂર્વ જર્નાલિસ્ટ છે, એના દ્વારા જે ટ્વીટ જાહેર કરવામાં આવી છે ફોરેસ્ટ ભરતીને લઈને, એના વિશે ચર્ચા કરીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે 16 જુલાઈના રોજ 5:43 દીપક રાજાની, બરાબર, જે ભૂતપૂર્વ જર્નાલિસ્ટ છે, એના દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે. તો ચાલો દોસ્તો, હવે ટ્વીટ વિશે જોઈએ. તો દોસ્તો, લખેલું છે કે બીટ ગાર્ડનું ફાઇનલ પરિણામ તારીખ 23 જુલાઈ સુધીમાં આવવાની સંભાવના છે, બરાબર? એટલે કે ફોરેસ્ટનું ફાઇનલ પરિણામ 23 જુલાઈ સુધીમાં આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. હવે દોસ્તો, આગળ ચર્ચા કરીએ તો એમાં લખેલું છે કે ઓક્ટોબરમાં લેવાશે ગ્રાઉન્ડ ટેસ્ટ, બરાબર? એટલે કે ફિઝિકલ ટેસ્ટ, શારીરિક કસોટીનું આયોજન પણ થઈ રહ્યું છે અને ઓક્ટોબર મહિનામાં ફાઇનલી ગ્રાઉન્ડ ટેસ્ટ લેવાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદ દોસ્તો, લખેલું છે કે ગૌણ સેવા પસંદગી મંડળ, બરાબર, એટલે કે જીએસએસબી અને વન વિભાગ દ્વારા સંયુક્ત રીતે આ ગ્રાઉન્ડની ટેસ્ટ લેવામાં આવશે. એટલે કે શારીરિક કસોટીનું આયોજન જીએસએસબી અને વન વિભાગ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, આગળ જોઈએ તો ગુજરાતમાં 4 ગ્રાઉન્ડની થઈ છે પસંદગી, બરાબર? એટલે કે તમામ ઉમેદવારોનું આ 4 ગ્રાઉન્ડમાં ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ ટૂંક સમયમાં વનમંત્રી મુળુભાઈ બેરા બેઠક બોલાવી ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષા આપશે આખરી, બરાબર? એટલે કે થોડા સમયમાં જ આપણે ફોરેસ્ટ ગ્રાઉન્ડની ફાઇનલ તારીખ જાહેર કરી દેવામાં આવશે અને આપણે સરળતાથી ક્યારે આપણે શારીરિક કસોટીનો વારો આવશે, બરાબર, એ પણ જાણી શકશું. તો દોસ્તો, દીપક રાજાની દ્વારા આજ રોજ એટલે કે 16 જુલાઈના રોજ ફોરેસ્ટ ગાર્ડ એટલે કે બીટ ગાર્ડને ફાઇનલ પરિણામ અને ગ્રાઉન્ડ ટેસ્ટને લઈને આ સૌથી મોટી અપડેટ જાહેર કરવામાં આવી હતી. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો ફટાફટ લાઇક કરી દો અને ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.